ખેડા કોંગ્રેસના ઉમેદવારે નામાંકન બાદ જોરશોરથી પ્રચાર પ્રસાર શરૂ કર્યો. કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીએ નડિયાદની બજારોમાં કર્યો પ્રચાર પ્રસાર. કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા.
હવે આજે તમે પ્રચાર અર્થે નીકળ્યા છો, અ, કેવો જન પ્રતિસાદ આપને મળી રહ્યો છે?
અને ખૂબ બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો. આપ સૌ જાણો છો ત્યાં ગઈકાલે સત્તર લોકસભાનો અમે નામાંકન કરી અને આજે અમે અમારી સાત વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે, એમાં જે શહેરી વિસ્તાર છે, એમાં જે અમદાવાદી બજાર છે, અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ, સામાન્ય વર્ગ, રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
અ, શું કહેશો, આ ચૂંટણીમાં કેટલી લીડથી આપી છે?
અરે, આ વખતે જો તમે આપ સૌ જાણો છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે. આ બેઠક ચૌદ વખત ચૂંટણી થઈ, એમાં બાર વખત અમે કોંગ્રેસ જીત્યા. ફક્ત બે જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની, અને આ વખતે અમે બે લાખની લીડથી આ બેઠક અમે જીતી લેવાના છીએ. અને ઇન્ડિયા ગઠબંધનની ગુજરાતમાં બારથી ચૌદ બેઠકો આવવાની છે અને દેશમાં પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે.